શું તમે અમેરિકામાં ગ્રીન કાર્ડની લાંબી લાઇનમાં ઊભા છો અને વર્ષોથી રાહ જોઈ રહ્યા છો કે ક્યારે તમારો નંબર આવશે? તો આજના આ વિડીયોમાં હું તમને એક એવી સરકારી પોલિસી વિશે જણાવવા જઈ રહ્યો છું, જે સાંભળવામાં કદાચ તમને નેગેટિવ લાગશે, પરંતુ તેની અંદર ભારતીયો માટે એક બહુ મોટી ખુશખબર છુપાયેલી છે. કારણ કે અમેરિકાના એક નવા નિયમના કારણે આગામી સમયમાં ગ્રીન કાર્ડનો વેઇટિંગ પીરિયડ અચાનક જ ઘટી શકે તેમ છે અને તે કઈ રીતે શક્ય બનશે તેમની પૂરી વિગતવાર માહિતી આ વિડીયોમાં છુપાયેલી છે, તો અંત સુધી જોતા રહેજો. હાલમાં જ અમેરિકાના એડમિનિસ્ટ્રેશન દ્વારા 21 જાન્યુઆરીથી દુનિયાના 75 દેશો માટે ઇમિગ્રેટ્સ વિઝા પ્રોસેસિંગ, એટલે કે કાયમી વસવાટ માટેના વિઝા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. અને આ વાત સાંભળતા જ ઘણા લોકો ગભરાઈ ગયા છે, પરંતુ અહીં સમજવા જેવી વાત તો એ છે કે આ પ્રતિબંધ માત્ર એવા લોકો માટે છે જેઓ અમેરિકામાં કાયમી સેટલ થવા માંગે છે. જ્યારે જે લોકો H-1B visa કે સ્ટુડન્ટ વિઝા પર અથવા તો વિઝિટર વિઝા પર છે, તેમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે નોન ઇમિગ્રન્ટ્સ વિઝા પર આની કોઈ જ અસર નથી થવાની. હવે સૌથી મોટો સવાલ એ છે કે 75 દેશો પરનો આ પ્રતિબંધથી ભારતીયોને શું ફાયદો થશે? તો તેને સમજવા માટે તમારે ગ્રીન કાર્ડની સિસ્ટમ સમજવી પડશે. અમેરિકામાં ગ્રીન કાર્ડ બે ભાગમાં વહેંચાયેલા હોય છે, એક ફેમિલી બેઝ અને બીજા એમ્પ્લોયમેન્ટ બેઝ, એટલે કે નોકરી આધારિત. દર વર્ષે ફેમિલી બેઝ કેટેગરી માટે એક ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવે છે અને જો કોઈ વર્ષે આ ફેમિલી વિઝા પૂરેપૂરા વપરાય નહીં, તો તે વધેલા વિઝા આપોઆપ એમ્પ્લોયમેન્ટ બેઝ કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, જેમને ઇમિગ્રેશનની ભાષામાં સ્લીપ ઓવર કહેવામાં આવે છે. હવે તમે સમજી ગયા હશો, અત્યારે જે 75 દેશો પર પ્રતિબંધ મુકાયો છે તેમાં પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા દેશો પણ સામેલ છે, જ્યારે સૌથી વધુ ફેમિલી બેઝ વિઝા અપાતા હોય છે. અને જો આ પ્રતિબંધ સપ્ટેમ્બર 2026 સુધીમાં ચાલુ રહેશે, તો નિષ્ણાંતોનું એવું માનવું છે કે હજારોની સંખ્યામાં ફેમિલી વિઝા વધશે અને એક અંદાજ મુજબ લગભગ 50,000 જેટલા વધારાના ગ્રીન કાર્ડ એમ્પ્લોયમેન્ટ બેઝ કેટેગરીમાં મળી શકે છે, જેનો સીધો ફાયદો 2027ના વર્ષમાં જોવા મળશે. અગાઉ કોરોનાના સમયે એવું પણ થયું હતું, તે તમને ખબર હશે, જ્યારે કોન્સ્યુલેટ બંધ હોવાને કારણે ફેમિલી વિઝા વપરાયા નહોતા અને જ્યારે એમ્પ્લોયમેન્ટ કેટેગરીમાં મોટો ફાયદો થયો હતો અને પ્રાયોરિટી ડેટ અચાનક જ 5 વર્ષ આગળ વધી ગઈ હતી. ભારત માટે સૌથી સારી વાત એ છે કે ભારત આ 75 દેશની પ્રતિબંધિત યાદીમાં સામેલ નથી, એટલે કે ભારતીય માટે વિઝા પ્રોસેસિંગ ચાલુ જ છે, પણ આ જે સ્લીપ ઓવર થશે તેના કારણે ખાસ કરીને EB-2 અને EB-3 કેટેગરીમાં જે ભારતીયો વર્ષોથી બેકલોગનો સામનો કરી રહ્યા છે, તેમની પ્રાયોરિટી ડેટમાં ઝડપથી મુવમેન્ટ જોવા મળી શકે છે. જો કે આ કોઈ રાતોરાત ચમત્કાર નહીં થાય, પણ વેઇટિંગ સમયમાં મોટો ઘટાડો ચોક્કસ થઈ શકે છે. પણ અહીં સાવચેતી રાખવી પણ એટલી જ જરૂરી છે, કારણ કે જો અમેરિકા સરકાર પોતાની પોલિસી બદલી નાખે અથવા તો પ્રતિબંધ વહેલો હટાવી લે, તો આ વિઝાની સંખ્યા ઘટી પણ શકશે. તેથી આને ગેરંટી તરીકે જોવાને બદલે એક સારી તક તરીકે જોવી જોઈએ. અમેરિકામાં રહેતા ભારતીયોએ માત્ર વિઝા બુલેટિન જોવાને બદલે આવી પોલિસી અને તેના બદલાતા નિયમો ઉપર પણ વધારે નજર રાખવી જોઈએ અને જેમની પ્રાયોરિટી ડેટ નજીક હોય તેમણે પોતાના ડોક્યુમેન્ટ્સ અને મેડિકલ રેકોર્ડ્સ તૈયાર રાખવા જોઈએ, જેથી જ્યારે પણ અચાનક તક મળે ત્યારે કોઈ મોડું ન થાય. ટૂંકમાં કહીએ તો અત્યારે ભલે અમુક દેશો માટે દરવાજાઓ હંમેશા બંધ થઈ ગયા હોય, પણ તેના કારણે લાઇનમાં ઊભેલા ભારતીયો માટે રસ્તો થોડો ઝડપી બની શકે છે. તો મિત્રો, આ મહત્વની અપડેટ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો.